તમારે કેટલા રવિવાર છે? તો યાર પાંચમા રવિવાર પૂછવાનું હોય ને તો જવાબ આવો જ મળ્યો છે. હોય એવું જ મળ્યો છે જવાબ.
ચિયા ગામના ના તે
તમારે આમાં રૂલ છે, પહેલા રવિવાર બાધા લીધી, કમ્પ્લીટ 5 રવિવાર ભર્યા, છઠ્ઠા રવિવાર ફરક પડે ના પડે, છઠ્ઠા રવિવાર પૂછવાનું.
IVF માં 4 લાખ રૂપિયા ખર્ચો કર્યો.
ભર્યા છે તમારે આના પછી રવિવાર પૂછવાનું ના પડે શું તો થઈ
બરાબર. આ ભાઈનું પેલા હગું ચો કરેલું હતું.
શું કરવું હોય
આ ભાઈ હાલ ધૂણે રહી તો આપણી ધૂણે છે, બીજું કોઈ નહીં ધૂણતું. ઓના આગળના હગાની આગળના હાહરાની માતા છે ને ઈરી તાર વસ્તા થવાના હાલતી આવું હું મોરાલી મેલડી કહું છું. બાવળિયા
વગાડ બાવળી. આય મારી, આય મારી, મારી 3.5 શબ્દની ઝાપડી હોય તો ચડોદરમાં બેહવા વાળી, કુંભારણી આબરૂ રાખવા વાળી, આ બૈરા પલે હેડી હોય તો આય મારી, આય મારી. આકોડો કરીને મારી જોગમાં દુપડ દુનિયામાં જીરવું દુપડ કે આ છોકરો ભુવા મું થવા નહીં હાલતી. આ જગતમાં ગુમારો ફરે, 4-4 લાખના IVF કરાવે, રિપોર્ટો કરાવે, પણ હું દાપડી દાડો સડવા નહીં હાલતી. આ ભાઈ બીજું ઘર મોડ્યું ને એ દાડાની હું ચેડે વળી છું લ્યા, એ દાડાની ચેડે હેડી છું, આવી હું માતા છું. અને આ દાખોડો કરી ન બોલે તારું નામ ઝાપડી નહીં. હાય મારી, હાય મારી 3.5 શબ્દની માતા હોય, હું સધી તન ટવકો કરું, હું મેલડી તન ટવકો કરું, અને એક આકોડો ન મળે તારું નામ ડેરું નહીં. હાય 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 મારી, હાય મારી.
ગોડી તું માતા મોળી મોળી શું કરવા જોડે છે? આખરા ધૂળ જો માતા હોય તો. એ સભાવાળા, આનું જૂનું હારું કર્યું એથી તોડીને તે બાયડી લઈ પૈસા કેટલા બધા તે છૂટું કર્યું હતું, દારૂ પીતો હતો. એમ કરે તો આપણી પૂજે છે.
1100 રૂપિયા.
બરાબર.
નામ બોલો.
નામ પ્રભુ ભગત ઊંચો સર.
તું સોડી ભેળી લઈને આવી,
પ્રભુ ભરતભાઈ,
પ્રભુભાઈ સવસીભાઈ.
તે અમે વ્યવહાર ભર્યો, છૂટું કર્યું એનો વ્યવહાર આલ્યો, તે શું આલ્યું?
ગામ
ગામ ઊંચો સર.
બાપે કોઈ નહીં આલ્યું.
ઠાકોર.
કે મારો ભગવાન કે છે ને કદાચ 12 વર્ષ 13 વર્ષથી વસ્તાર ન હોય, દીકરો ન હોય ને વેળાએ હું શીન ભોની મેલડી હું દીકરો આલું. હે, આ દાપડી તાર વળાવી પડશે. અને દાપડી તારા જૂના ઓના જૂના હારા નહીં. કુંભાર દુનિયામાં જેવ છું ભાઈ,
મામા પાયલા મામા માટે આ પાઉચનામાં ઘરે લઈ લાવે.
એમ
એ જગતમાં માતા છું.
500 રૂપિયા.
જગતમાં જે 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 નાતના ભુવા હોય ને એનું તું પેલા જ નીકળે.
નામ બોલો.
એને ખબર છે કે એની લોહીની નસે નસ મોણા જોણતું હોય.
સુબાદી ભુરાજી.
અને કુંભાર હોય એ છત્રી કોમ 18 વરની નસ જોણે.
ગામ ખડોસર.
ચમ કે હુથાર હોય એને માપ લેવું પડે, દરજી હોય એને માપ લેવું પડે, હુનાર હોય એને વજન કરવું પડે. કુંભારને તો ઘાટ કરવા માટે માપ લેવો પડે. હે, ગમે એમ ટીપાન ચાલુ કરે ને આકાર ગોળા જ આવે, એને માપવાની જરૂર ન પડે. એટલે છત્રી કોમ 18 વરણ કુંભાર જેવી ભુવા પડી કોઈની ન હોય, કુંભાર જેવા ડેરા કોઈના ન હોય. આ 100 વરે હમણાં રાજુ કે પટેલ જગતમાં ફરે 100 વરે માં માતા હારત વેચે. અને પ્રજાપતિની માતા કુંભારની માતા 100 વરે જાગે, એની તાકાત છે.
ગામ બોલ.
અને કુંભાર કોઈ દી કોઈનું ખોટું નહીં કરે. જગતનો ભૂવો રાઉન્ડ ફિગર મારી જાય પણ કુંભારનું છોકરું ખોટું નહીં કરે.
કે દુનિયાના ઇતિહાસ ખોલો, કુંભારનું છોકરું મર્ડર કરીને જેલમાં જેવું નહીં બન્યું હોય, કુંભારનું છોકરું ચોરી કરીને જેલમાં પૂરણ નહીં બન્યું હોય, કુંભારનું છોકરું લાકડી લઈને અમે મારવા જેવું નહીં બન્યું હોય. મારા જેવી જોગમાયા જાતો જાતી એના કને હોય, મઢની અંદર વાજણ જેવી માતાઓ પૂજતા હોય, એને આ બધું કરવાની જરૂર ના હે ભાઈ. સભાવાળું કે દુનિયામાં જેવું છું અસલ હોય એનો કરે નહીં, પછી કુંભારમાં એક ટકો આગા પાછું કરી નાખે, પણ ઓરિજિનલ હોય એ ચોય આજ દાડો નહીં પાલ્યું હોય. કુંભારે ચોયનું કોઈનું ખોટું કર્યું હોય, કોઈને ચોરી કરી હોય, કોઈનું મર્ડર કર્યું, કોઈનું ખૂન કર્યું, ચોય લૂંટ કરી હોય, ચોય બેમાની કરી હોય, ચોય ઝઘડા કર્યા હોય, ચોય પચાઈ પાડ્યું હોય, ખાઈ ગયો હોય, એવો કેસ ચોય જોવા નહીં મળે. 18 વર્ણમાં મળશે, પણ પ્રજાપતિના દીકરાના ઘરે આ વસ્તુ નહીં મળે. નરેશ ભુવાજી વાળી છે, ના ના એ પાડતો, પણ કીધું છું અને હું વારંવાર કહું છું કે વાઘના ઘરે બકરી પરણું કરવા ન આવે, એટલા સમજી જવાનું. વાઘના ઘરે બકરી પરણું કરવા ન આવે. ખાઈ જાય જેવી માતાઓ પૂજતા હોય પછી ગમે એવું આવીને તમારી માતા વળવાની તેવડ રાખે તો વળે નો વળે ભાઈ. એટલે આ જગતને કહું છું, આ દુનિયાને કહું છું, 18 વર્ષ છત્રી કોમને કહું છું કે ભૂવો ખોળો ને તો બાવડા બળવાળો માતામાં દમ વાળો ખોળજો. CN ભુવાને હાટું નહીં. પછી પેલા તૂટ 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 કરતા આવતા હોય ઈકો ગાડી લઈ ફ્રેન્ડ, હે ખમા મજા તાર હારું થઈ જાય, ઓમ ના થાય બાપા હારું. એના દેવી આ જોરાવર દેવી વાજણ માતા જોવે ભાઈ. ચાર જણા બાધા આલ્યું ને ફલાણા મટાડ્યું, ચાર પવળિયા હારે હોય ને પેલા કે કોણ પૂછવું અને મટાડ્યું. એના ઘરે તો પૂછવાની જરૂર ન પડે, પુરાવા મળી જાય. એનું નામ ભૂવો ભાઈ. કેમ કે આટલી પબ્લિક ગોડી નહીં કોઈ ભેળી થઈ છે, મારા જેવમાં તાકાત છે તાર ભેળી થઈ છે સભાવાળો. એટલે દુનિયાને કહું છું, જગતને કહું છું, છત્રી કોમ 18 વર્ષને કહું છું કે દુનિયાનો ભૂવો, જગતનો ભૂવો વખો પગ ભેડાને પૂછો, હાથમાં મુઠ્ઠી લઈને ધીજ ધારો, પિયાળમ ધીજ મેલો માતાને પૂછો, મારી તું મારો વખો મટાડતી, મેં ધીજ ધારી ધીજે પહોંચે હું મોનું જોગમાયા ધોણે છે. તું ડરવાની જરૂર ના કોઈ ભુવાથી, બિયાવાની જરૂર નહીં, પગ ભેડાને પૂછવાનું. વધારે હાસો હશે તો ઉતરશે, ખોટો હશે શું કે મારી પરીક્ષા કરવા ઉતર્યા છો તમે તો, એનો ખોટો ભૂવો. હાચો હશે એમ કે એ સભાવાળું કર ધણિયું, ઓયથી તમારી હો કૌવે પહોંચું, જૂની ગથારમાં પહોંચું, જૂની ગથાની ને ભે પહોંચું, ને ભે ઉપર તો કદાચ 10 રૂપિયાની નોટ ને બેનો સિક્કો જ મોંજે હું મોરાલની મેલડી ધૂણું. આવી ધીર ઉડાડવા વાળી માતા છું. આ દુનિયાની અંદર ઓપન ચેલેન્જ મારીને દોડવાની માતા છું ભાઈ. પુરાવા જે જોતા હોય તો મોરાલમાં એક ઓટો મારી એટલે પુરાવો મળી જાય, હજારો પુરાવા કે હું જેવું છું. અને ચેલેન્જ મારીને દોડું છું કે હવે સભામાંથી XYZ માણસ ઊભું કરો અને જેનું હું ગોતી હું સાચું ગોતીને બતાવ્યું.
આજ દાડોની રવિવારથી આટલે આવતા કોઈ ગોળ ગોળ ફેરવીને ફિટ કર્યું બન્યું? કોઈ ટોકો લેબડો શેજડો વાવડ્યો નથી બતાવ્યો. સાચું હોય છે એ જ બતાવ્યું છે. કોઈ ભૂમિનું કરીને ફિટ કર્યું કે ફલાણ આ ભૂમિની માતા છે તારે ધણી શીખે બોલીશું ફલાણા વરણ ફલાણી ધણી ફલાણી ફલાણો મોણા ઓની જગ્યા ઓની ગથાર આટલા વર પેલા તારે માતા વળજી છે. હું મોરાલની માતા કહું છું. અને એક પુરાવાની હો પુરાવા આલું છું એને કે આ ડેરું નડે છે, આ વખોતર નડે છે, આ ડેરાની આટલી વાતો પડી, તારા ઘરમાં ઓન છોકરો નહીં, ઓન કેન્સર થયું, આ ખાટલા પડી મર્યો, ઓને ઓમ થયું છે. આવો પુરાવો આલીને વાત કરું છું. એટલે આ સભાની અંદર આ બાવનસી બજારમાં ચેલેન્જ મારી દોડું છું કે આખા ઉત્તર ગુજરાત બનાસકાંઠાની અંદર મોરાલ ધામ ખોળો એના જેવું ચોય નહીં મળે ભાઈ. આના જેવી સદી ચોય નહીં મળે, આના જેવી મેલડી ચોય નહીં મળે. CN ભો આજ છે કાલ દાતો રે, પણ આના જેવી માતા હોય પરંપરાગત હોય રે ભાઈ. આવું હું મોરાલના રજવાડાની માતા કહું છું. દુનિયામાં જેવું છું અને બોલું એ ચેલેન્જ મારીને બોલું છું, ધૂણું એ ચેલેન્જ મારીને ધૂણું છું કે આર્યો વખો છે. દુનિયાની કહું છું સભામાંથી ગમે એનું બાવડું પકડીને મોણે ઊભું કરીને બતાવજો અને પૂછજો CN ભુવાને પગ ભીડાને પૂછજો કે બોલ મારી વન હું વખો છે, નકુત મારું નામ છે નહીં. નકર દુનિયાનો ભુવાન પૂછો તો માતા ઉતરી જાય. હે, એટલે જગતને કહું છું CN ભુવન હાટું નહીં, દુનિયાના ભુવન પગ ભીડાને પૂછો કા તો દુઃખ કાઢ્યા છે કા બેટો છૂટો થાય. એક વાત થાય, કા દુઃખ કાઢશે કે આ તારો વખો છે ને માતા નડે છે, કા એમ કહે છે કે હવે કંટાળ્યો છું, તું છૂટો થા ભાઈ. એટલે ખભે કોબળી નોખવાથી પગમાં મોજડી પહેરવાથી ભુવા નથી બનાતું. એના માટે પાવરફુલ ડેરા જોવે, એના માટે ભક્તિ જોવે, એના માટે માતા જોવે. 24 કલાક તમારી ભીડિયા અઠવાડો વેરાય તો માતાઓ જાગે છે. બાકી ચાયનો ભાવ ન પૂછે, પોણીનો ન પૂછે, એ માતાઓ ન હોય. સભાવાળો પાવર હોય એ હું જેવું ટક્યું નહીં. હા, હું એ બોલ્યા છું પણ રીતમાં બોલ્યો છું. તમે એકલા આયા છો, ગરદણે લીધા વગર આયા છો, ઝઘડો કરીને આયા છો તો બોલ્યો છું. બાકી કોઈનો અમનો હું બોલી નહીં. સભાવાળો ખૂબ મજા. હારું હે, કેટલા રૂપિયા છે? એક મિનિટ. આ ભાઈ છે ગોઢાનો, અમદાવાદ નોકરી છે. લોહીની ઉલટી થતી હતી. કેટલા ભુવા લાયા હતા?
હેલો, મેં ઓછામાં ઓછા 20 વર્ષથી બાધા પણ મારા બાપે કરી, એને કરી અને કોઈ ભૂએ મને નથી નિશાની આલી. અને મારી પરિસ્થિતિ એવી સ્થિતિ, મારા ઘરેથી પોચ મોત થયેલા છે. પોચ મોત થયા પછી કોઈ ભૂએ એવું નતું કોઈ આવું કે તેવું, પણ છતાંય મેં એક વિડીયો ભાળ્યો હતો અને વિડીયો ઉપરથી વિશ્વાસ થયો હતો. તો એનાથી હું 2 મહિના જેવો અહીંયા આવ્યો. આવતો કરતા એમ કે એટલો અતિશય વિશ્વાસ બંધાણો અને આવી નિશાનીથી મારું કોઈ રણી ધણી નહોતું, મારું કાકા કુટુંબ નહોતું, વાસ નહોતો, સંબંધી નહોતો, ખાલી એક મોરાલની અને સીએન ભુવાની એમ કે કરશે તો આ માતા કરશે, ને કે મારું કોઈ બાબુડું પકડાય એવું નથી. છતાંય એક સમય એવો હતો મારું કોઈ નહોતું અને કોઈ મારા વિશ્વાસ નહોતો કે બચવું એવો. હું 2-2 લીટર લોહી મારી વોમિટ થતી હતી. આવું કોણ તો પણ કોઈ સભા ના માને કે આ માણસને અંદરથી 2 લીટર લોહી પડતું હોય. અને મારા પાસે પુરાવા છે, વિડીયો છે અને મેં સીએન ભુવાની પણ બતાવ્યો છે. છતાંય માતા ઉપર વિશ્વાસ મોકલ્યો અને આ 12 રૂપિયા મારા અહીંયા ઘણા ભુવા આવતા હતા અને ભુવાની પરચા મેં ઓભળી હતી કે ગમે એવો ભુવો આવે અને કોઈ કહે કે શું છે શું નથી. હાલે હું આ સભામાં આવતો હતો ભુવાજીની એ જ પરચા થતી હતી કે પગ ભેડાઈને પૂછો. તારે જે મેં મારા હાથે જમણે હાથે મેં પૈસા મૂક્યા હતા, 10 વર્ષ પહેલા પડ્યા હતા. તો ભુવાજી મારે ઘેર આવ્યા હતા અને વિશ્વાસ હતો કે કોઈને ઘેર નહીં આવે પણ મારે ઘેર આવશે એવી આશા હતી. તો ચીનથી ડાયરેક્ટ સીધા રજા વગર મારે ઘેર આવ્યા હતા, પાઠ કર્યો હતો. જે હતું એ દાડે મેં ભુવાજીને કીધું હતું કે ભુવાજી તમે આ ટાળો કરો, મેં હજારો ટાળા કરાયા પણ મારું દુઃખ મટ્યું નથી. પણ મારી એક નિશાની એવી છે કે મારું કોઈ નહોતું, મેં એવો વિશ્વાસ કર્યો હતો અને એવા સમયે મેં એવું કીધું હતું કે જો કદાચ મને આ દુઃખ પડે છે, મારે ઘરે તો મા બાપ નથી, ભાઈ સેન સંબંધ બધે દૂર છે, પણ મારા જમણા હાથનું કદાચ મારા બાપ દાદાની કોઈ દેવી હોય અને દેવનું દુઃખ હોય તો આ થવા દહી બેસી જાય. એ દાડે મને સુખ શાંતિ થઈ દીધી. અને મેં એવું કીધું હતું સીએન ભુવાને કીધું આ મોરાલની માતા જો કદાચ બતાવે તો મારા પૈસા ચો પડ્યા છે, જે જગ્યાએ પડ્યા છે, તો આજ માનું કે મારું દુઃખ આજથી મટી ગયું. આજ મને 4 મહિના થયા છે, 4 મહિના મને લોહીની ઓમેટ કે હડતો કે ફરતો હું ખાટલામાંથી ઊભો થઈને આવ્યો છું. તારે સીએન ભુવાએ માતાએ કીધું હતું તો કદાચ મારી જવું તારા ગામમાં ઓટો મારવા જવા દે તો પણ હું કદાચ મોભે ચડું. અને એ વિડીયો મારા પાસે મેં આખો વિડીયો સીએન ભુવાનો હતો, મોભે ચડે મોભે તે કદાચ ઘોડીઓ પકડું, ઘોડીઓ ઘરનું બે વસે વસે દિવાલ વસે પહેરું, તારા 12.25 રૂપિયા પકડું તો એમ માનજો કે સીએન ભુવાની માતા બોલી. તો 7 વર્ષે 12 રૂપિયા પડે અને આ 12 રૂપિયા હું હાજરી મારવા આવ્યો છું. કોઈ ભુવે નથી અને આ 12 રૂપિયા છે 10 વર્ષથી પડ્યા હતા. હું ઘણી વખત કહેતો ભુવા ટાળા કરવા આવે, બીજા કરવા આવે તો કે છે 5,000 10,000 રૂપિયા થશે. પાઠ કરીને હું એટલી જ ખર્ચા કરું કે મારા 10.25 રૂપિયા પડ્યા છે અને આ દુઃખ હોય. મેં સીએન ભુવાને પણ એવું કીધું હતું કે જો કોઈ કહે છે તમારી માનું દુઃખ છે, તમારા ભાઈનું છે, શેતરનું છે, ઓલું છે, મેં એવું કીધું કે જેનું હોય એનું હું બે હાથે હાલવા માંગુ છું, પણ જો એ દુઃખ હોય તો આ પૈસે વસ્તુ જાય ને. એટલે ધીજ મિલી હતી અને તો કોઈ ધીજ નથી પકડી, એવી જ આ ધીજ મોરાની માતાએ પકડી છે.
બીજું કોઈ પકડી નથી. આજે આ 12 રૂપિયા 7થી 8 10 વર્ષથી આજે પૈસા આવ્યા છે. એ વિશ્વાસથી આજ હું ઘોડિયામાંથી ગાડી આવ્યો, હું અમદાવાદ આવ્યો, અમદાવાદ જીયાથી આવ્યો હતો. એટલે મારે તો બે હાથ જોડીને કહેવું છે કે કોઈ કોઈનું નથી, પણ જો કદાચ મન તનથી વિશ્વાસથી વર્તો કરશો ને તો મને ખબર છે કે આ મુરાની માતા કોઈ દાડો તમારું બાબડું છોડશે નહીં. બોલો મુરારની માતની જય, બોલો શિયન ભુવાની જય, બોલો મુરારની માતાની જય.
ખમા ભાઈ, જો એ દાડે આ ભાઈએ એમ કીધું હતું કે CN ભુવા ટાળો કરવા ભલે આયા, માતા વાળવા ભલે આયા, વખત ભલે મટી ગયો, પણ એક ધીજ ધારી છે, ધીજે તમારી માતા ઉતરે ને તો મને વિશ્વાસ આવે કે મારું દુઃખ જાય. અને મારે રહોડાની અંદર 21,000 હાલવા છે. આજ તમે ભલે અમદાવાદ આયા, 10,000 ખર્ચો થાય, મારે ડબલ તમને હાલવો છે, અરગથી હાલવો છે. પણ એક ધીજ મેલી છે, ધીજ સુધી 500 ભુવા આયા છે, કોઈ પહોંચી નહીં ગયું. ધીજે માતા પોકે તો આજ મને વિશ્વાસ આવે કે મારું દુઃખ આજથી પરમાનન્ટ જાય છે. અને એ દાડે માતા ધૂણીને એવું બોલી હતી કે એ ભરત, દુનિયામાં ડેરું ધૂણતું છું, હું મોરાલની માતા બોલતી છું, હું મોરાલની જહુ બોલતી છું, તારી માતાને મેં ઝાપડીને ઊભી રાખી છે, ઝઘડાની માતા ઊભી રાખી છે. અને જો કદાચ તારે ધીજે ના ઉતરું તો મારું નામ માતા નહીં. અને એ દાડે હું મોરાલની જહુ બોલી હતી કે ભરત, હું અહીં બેઠી છું, અમદાવાદમાં બેઠી છું, ફ્લેટના પાંચમા માળે બેઠી છું, પાંચમા માળેથી હું જહુ ડોટ લગાવું લે. ડોટ લગાવતી લગાવતી તારી જૂની ગરથારમાં પહોંચું, ન ઘરમાં પીવું ન બહાર રહ્યું. બે ગુંભીઓ છે ને બે ગુંભીઓની વસમાં મોભ છે, મોભની વસમાં એના ઉપર એક ઘોડિયું છે ને એ ઘોડિયા બે ઘોડિયાની વચમાં પેહું ને બે ઘોડિયાની વચમાં જઈ એક મેલડીનો ફોટો છે ને મેલડીના ફોટાની અંદર ન 11 બાળું ન 13 બાળું પણ 10ની નોટ ને 2નો સિક્કો 12 રૂપિયાની ધીજ વાળીને પડી હોય તો તારું દુઃખ લઈને ના હેડું તો મારું નામ જવું નહીં લ્યા. એના પછી આજ દાડા સુધી લોહીની ઉલટી નથી. અને જેને વિડીયા જોવા તેના મોબાઈલમાં લોહીના જે ઉલટીઓ થતી વિડીયા પડ્યા છે. ડોક્ટર એમ કીધું હતું કે અંદર ફેફસા લીવર બધું હળી ગયું છે, બચવાની કોઈ આશા નહીં, સેવા કરો લઈ જાય લઈ.
142 રાત રાત
આ 12 રૂપિયા આપણી રાપડીના મઢમાં મેળી લેજો.
લઈ જામ ઓ નામ બોલો.
બરાબર. શેતર કોઈ આવ્યું
ઠાકોર ગામ.
કોઈ ચિંતા નહીં. કેટલા ભેગા છે? 10.
મોબાઈલ નંબર બોલો.
એક વાર ઉનાળું પાઈ અને પેલે ફેર ગાયું મુકાઈ દીધી.
97 370
મારી
69 666.
થઈ જાય, પોણી થઈ જાય, ચિંતા છે.
તમારે મહિનો થશે, મહિનો થશે આમ.